હવે આપ બંધારણ દિવસ અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખન અને રજૂઆત પ્રવેશ અડિએચા. આપણે ભારતના લોકો, વી the people of ઇન્ડિયાના શબ્દોથી શરૂ થતા ભારતીય બંધારણનું આ કાવ્યાત્મક આમુખ અદ્ભુત છે. બંધારણના આમુખ અને તેને યાદ કરવાનો ઉદ્દેશ તાજેતરમાં 26 નવેમ્બરે બંધારણ દિવસની ઉજવણી સાથે જોડાયેલો છે. દેશના દરેક નાગરિક બંધારણીય મૂલ્યોથી માહિતગાર થાય અને તેને અનુસરે તેવા હેતુસર રાષ્ટ્રીય બંધારણ દિવસની દર વર્ષે ઉજવણી કરાય છે. દેશની બંધારણ સભાએ 26 નવેમ્બર 1949ના રોજ વર્તમાન બંધારણનો સ્વીકાર કરતા આ દિવસ ઘણો મહત્વનો છે. બંધારણ સ્વીકાર્યાના 2 મહિના પછી એટલે કે 26 જાન્યુઆરી 1950ના રોજ તેનો અમલ કરાયો હતો. દિલ્હીમાં સંવિધાન સદનના કેન્દ્રીય કક્ષમાં બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે તમામ મહાનુભાવોએ બંધારણની પ્રસ્તાવના વાંચી. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે બંધારણ એ રાષ્ટ્રીય ઓળખનો પાયો છે.
सामाजिक, आर्थिक एवं राजनैतिक न्याय, स्वतंत्रता, समता और बंधुता। मुझे ये देखकर हर्ष होता है कि इन सभी आयामों पर संसद सदस्यों ने संविधान निर्माताओं की परिकल्पनाओं को यथार्थ स्वरूप प्रदान किया है।
બંધારણ નિર્માતાઓ તેના થકી લોકોની સામૂહિક અને વ્યક્તિગત ગરિમાનું રક્ષણ થાય તે સુનિશ્ચિત કરવા માંગતા હોવાનું પણ રાષ્ટ્રપતિએ ઉમેર્યું હતું.
हमारे संविधान निर्माताओं ने राष्ट्र सर्वोपरि की भावना से ही संविधान सभा में विमर्श किया और अनुच्छेदों को अंतिम स्वरूप दिया। गंभीर चुनौतियों के बीच देश की एकता को स्थायी संवैधानिक आधार प्रदान करना हमारे संविधान निर्माताओं की प्राथमिकता थी। सरदार वल्लभ भाई पटेल ने हमारे राष्ट्र को वर्तमान स्वरूप प्रदान करने के साथ साथ संविधान के निर्माण में भी अग्रणी भूमिका निभाई।
આ પ્રસંગે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ પણ બંધારણના નિર્માતાઓને યાદ કરી તેમને નમન કર્યું.
डॉक्टर राजेंद्र प्रसाद जी, हमारे संविधान के शिल्पकार बाबा साहब डॉक्टर भीमराव अंबेडकर जी एवं संविधान सभा के सभी मान्य सदस्यों का आदरपूर्वक नमन करते हैं। उनके अद्भुत ज्ञान, विवेक, दूरदृष्टि और अथक परिश्रम से ही ऐसा महान संविधान मिला जो हमें न्याय, समानता, बंधुत्व और हर नागरिक के सम्मान और गरिमा की गारंटी देता है।
વિસ્તૃતમાં વાત કરીએ તો ભારતનું બંધારણ વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ છે. સંયુક્ત રાજ્ય America, USA, United Kingdom UK, Germany, Ireland, Australia, Canada અને જાપાનના બંધારણમાંથી વિવિધ ભાગ ભારતીય બંધારણમાં સમાવવામાં આવ્યા છે. બંધારણમાં મૂળભૂત અધિકાર, નાગરિકોની ફરજ, સરકારની ભૂમિકા, રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, રાજ્યપાલ અને મુખ્યમંત્રીની સત્તાઓનો પણ ઉલ્લેખ છે. ભારતનું બંધારણ દેશના રાજકીય, સામાજિક અને નૈતિક જીવનને માર્ગદર્શિત કરનારા મૂળભૂત મૂલ્ય પર આધારિત છે. બંધારણમાં સાર્વભૌમત્વ, સમાજવાદી, ધર્મનિરપેક્ષતા, લોકશાહી, ગણતંત્રવાદ, ન્યાય, સ્વતંત્રતા, સમાનતા, ભાઈચારો, કાયદાનું શાસન, માનવ અધિકારોનું સન્માન, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા તથા કર્તવ્યના ભાવ જેવા મૂલ્યનો ઉલ્લેખ કરાયો છે. આ તમામ મૂલ્ય દેશને ન્યાયસંગત, સમાન અને માનવીય સમાજ બનાવવાનો આધારસ્તંભ છે. હવે ઇતિહાસ પર નજર કરીએ. બંધારણની મૂળ નકલો ટાઈપ કે પ્રિન્ટ કરવામાં નહોતી આવી, પરંતુ તે પ્રેમ બિહારી નારાયણ રાયજાદા દ્વારા હસ્તલિખિત હતું. બંધારણ સુલેખન દ્વારા ઇટાલિક અક્ષરોમાં લખાયેલું છે. તેની મૂળ નકલ 16 ઇંચ પહોળી છે અને તે 22 ઇંચ લાંબી ચર્મપત્ર શીટ પર લખવામાં આવી છે. બંધારણમાં કુલ 251 પાના છે. તેને તૈયાર કરવામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસનો સમય લાગ્યો હતો. આખરે 26 નવેમ્બર 1949ના રોજ તે પૂર્ણ થયું. ત્યારબાદ 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ અમલમાં આવ્યું હતું. બંધારણની મૂળ નકલ હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં લખવામાં આવી હતી. જ્યારે 24 જાન્યુઆરી 1950ના રોજ યોજાયેલી બંધારણ સભામાં બંધારણ પર 15 મહિલા સભ્ય સહિત 284 જેટલા સભ્યોએ હસ્તાક્ષર કર્યા હતા. ભારત રત્ન બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરને ભારતીય બંધારણના નિર્માતા કહેવાય છે. ભારતના પહેલા કાયદા મંત્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણ સમિતિના અધ્યક્ષ પણ હતા. આ ઉપરાંત શ્રી એન ગોપાલસ્વામી આયંગર, શ્રી અલ્લાદી કૃષ્ણસ્વામી અય્યર, ગુજરાતી શ્રી કનૈયાલાલ મુનશી, શ્રી એન માધવરાવ સહિતના સભ્ય હતા. જ્યારે વર્ષ 1948માં શ્રી ડીપી ખેતાનના મૃત્યુ પછી ટીટી કૃષ્ણમાચારીની સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી હતી. બંધારણ એ લોકતંત્રનો આત્મા છે. દેશની એકતા, સાર્વભૌમત્વ અને પ્રગતિનો આધાર છે. હમણાં જ આપ બંધારણ દિવસ અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિએચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.